આજે તમે મારા માટે તડકો સહન કર્યો છે ને એ તડકાનું વળતર પાંચ વર્ષ સુધી પરિણામ આવે આવે કે ના પણ તમે બોલાવો ત્યારે તમારી બેન તમારા છે આ પહેલી વખત મારે આવવાનું નથી વ્યસન મુક્તિ માં પણ આ ગામ ની અંદર આવેલી હતી અને આ ગામ માંથી વ્યસન મુક્તિ થાય તમામ સમાજના યુવાનો એ ખૂબ આરોગ્યની દૃષ્ટિએ કે આ બચીઓમાંથી નીકળે એવા પ્રયત્નો પણ અમે ભૂતકાળની અંદર કર્યા છે મારે વિશેષ નથી કેવું આ વિધાનસભાની ચૂંટણી નથી આ લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણી એટલે ચૌદ તાલુકા છે ને ચૌદ તાલુકા એટલે આજે આ પહેલી મિટિંગ વિધાનસભા એ ત્રણ કે તાલુકા હોય કે ત્રણ લાખ મતદારો હોય પણ આ લોકસભાની ચૂંટણીની અંદર એકવીસ લાખ મતદારો છે અને ટિકિટ જાહેર થયા પછી આ તમારી આ પહેલી મીટિંગ છે એટલે પહેલો પહેલો રાણા રાણાનો એટલે ખૂબ મજબૂતાઈ થી તમે સારી મીટિંગ કરી છે મને ખૂબ રાજી પો છે આપ સૌને ચૂંટણી એનું જે જિલ્લા પંચાયતની ની સીટ વાઇઝ મીટિંગ કરશું પણ મારે ખાલી એટલું તમને ખાતરી આપવી છે કે ચૂંટણી મને ત્યાં લોકસભાની ટિકિટ આપી

ભાજપ હાથે કઈ લેવા દેવા ના હોય એમાં ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે પેલા ડ્રોન માં ઉતારી ટિકિટ આપે જેમાં હવામાં એ રીતે ટિકિટ આપી છે ત્યારે આપણી જે કઈ મુદ્દા વાઇજ વાત હોય એમાં મારે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી પણ આ જયારે બહારના લોકો આવી ના આવી થતા હોય હમણાં હું હનુમાન દાદા દર્શન કરીને આવી ગયા અને કોઈ બહારના લોકો આવીને દાદા થવા માંગતા હોય તો એમને પણ હું આપના માધ્યમથી આપની હાજરીમાં કહેવા માંગુ છું કે અમારા માટે બે જ દાદા છે હનુમાન દાદા અને ગણપતિ દાદા બાકી બીજા અમારા કોઈ દાદા નથી અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય એ કાઢી નાખજો અને આપ સૌને એક બનાસની બેન તરીકે ખાતરી આપું છું મારે ભાવ વિધાનસભાની જંદાય મારું મામેરું ભર્યું બાપુ માગીલાલભાઈ ભાઈ નરસિંહભાઈ પણ હવે આ ડાલે આલમ પાસે મામેરું માંગુ છું આપણી સંસ્કૃતિ રહે છે ભારતની અને આપણા વિસ્તારની તમામ સમાજોની કોઈ પણ બેન દીકરીને ત્યાં સારો પ્રસંગ હોય તો એના પિયરિયા એના સગ સહેન સંબંધી એ જારે મામેરું લઈને જાય એનો ભાઈ

ટાપુ કરીશ સુખ દુઃખ ની ભાગીદાર બનીશ પણ એક નાનામાં નાનો કોઈ સમાજ નો પરિવાર હશે એની બેન હોય એની દીકરી હોય એના મારફત કોઈ દાદાઓ દબંગીરી કરતા હોય એને કોઈ દબાવવાના પ્રયત્ન કરતા હોય તો એક રાજ ધર્મ નિભાવવામાં પણ ક્યાંય પીછે એડ નહીં કરું એની પણ આપ સૌને હું જાહેર માં ખાતરી આપું ગેની બેન એ અઠ્યાવીસ વર્ષથી ઓળખાણ તમારે નહીં આપવી પડે જે મારા મારા વતી મત માગવા જોડી કરવા દસો એને જેના પાસે છે અને પુત્ર ના લખન પારણામાં હોય એવી વાત જો મારા કોઈ એ પ્રકારની કોઈ કોમ વાત માટેની કે કોઈને અન્યાય કરવા માટેની આદત કે કુટે કે મારા મગજમાં એ પૈકીના વિચારો હોત

ચાહે અમારે અમિરામભાઈ માટે જોશી માટે લડવાનો વારો આવ્યો હોય મારા ભાઈ જીજ્ઞેશ બેવાણી માટે લડવાનો વારો આવ્યો હોય કે મારા ભાઈ ઠાકરજી માટે લડવાનો વારો આવ્યો હોય તો ક્યારે પણ કોઈ કે રાજકીય આગેવાનો કે પોલીસ કે ખોટો સત્તાનો દુરુપયોગ કરી અને કોઈ આગેવાનને હેરાન કરવા માટેના પ્રયત્નો ભૂતકાળની અંદર કર્યા છે તો એની લડાઈ લડવામાં ગેનીબેન ઠાકોરે એક ટકો પણ ક્યારેય પીછે નથી કરી અને આવનાર સમયની અંદર પણ નહીં કરું એની પણ આપ સૌને ખાતરી આપું આજે નાના નાના સમાજો સમર્થન કરતા હોય તો એમની સલામતી માટેની ગેરંટી માગે છે હું ઠાકોર સમાજને પણ વિનંતી કરું છું કે આજ તમારી ભલે જનસંખ્યા ઘણી હોય પણ જ્યારે તમે હવે જવાબદાર થયા છો આટલી વાર વાવ વિધાનસભાના તાલુકા પૂરતું હતું પણ હવે સમગ્ર જિલ્લાની અંદર જ્યારે તમને અગ્રેસિવ માનીને જે મગાઉ કહ્યું એ પ્રમાણે ઠાકોર સમાજની દીકરીને ઠાકોર સમાજને કોઈ ભારતીય ટિકિટ આપી હોય કોંગ્રેસ ભારતીય ટિકિટ આપી હોય કા પંચોતર વર્ષની અંદર એ ઠાકોર સમાજને પહેલી વખત ટિકિટ મળી છે ત્યારે આપ સૌ તબે કભો મિલાવીને કાયમી આપણે બીજા સમાજોને મત આપ્યા છે જિલ્લા પંચાયતમાં આપ્યા તાલુકા પંચાયતમાં આપ્યા ગ્રામ પંચાયત ની ચૂંટણી માં આપ્યા વિધાનસભામાં આપ્યા લોકસભામાં આપ્યા આ પંચોતેર વર્ષની અંદર તમામ સમાજના જેટલા ઉમેદવારો ચૂંટણી લડ્યા એને કાયમી ઠાકોર સમાજે વોટ આપ્યા છે તો આ વખતે ઠાકોર સમાજ તો અગ્રેસિવ છે જ

કે તમારો પ્રેમ છે સ્નેહ છે લાગણી છે અને લાગણી છે એટલા માટે કરીને આ તડકે રહ્યા છો અને એની કદર એ અમારા દિલમાં તમારા માટેનું કાયમી સ્થાન રહે છે એની પણ આપ સૌને ખાતરી આપું છું ફરી જે પ્રમાણે ચૂંટણીનો કાર્યક્રમ થાય એ પ્રમાણે તમારા લોકો બધા જ વચ્ચે આવવા માટેનો પ્રયત્ન કરીશ પણ આજ જે રીતે તમે બધા અહીંયા આ મીટિંગમાં આવ્યા છો એને ડબલ તાકાતથી ફોર્મ ભરવાનું હોય ત્યારે રામચંદ્ર ભગવાન એ રામચંદ્ર ભગવાન ને લંકા જવા માટે સેતુ બાંધવાનો હતો એ ખુદ ભગવાન કરીને માં નાની સેનાથી કરીને એક દરિયામાં બુરવા માટે રામચંદ્ર ભગવાન ને મદદ કરી દીધી ઘડીક રેત માં આળોટે પડે રેત માં આળોટે પડે ત્યારે બધા એની મશ્કરી કરતા હતા અને મસ્કરી કરતા ત્યારે રામચંદ્ર ભગવાનની નજર ખિસ્કવાલી ઉપર ગઈ અને આજે પણ એને રામચંદ્ર ભગવાને એટલે એમના આત્માને એટલો સંતોષ માર્યો કે એક નાનું પ્રાણી નાનું એક જીવ એ પણ મને આટલી એક દિલથી મદદ કરી રહ્યું છે અને એ ટાઈમે ખિસકવાલી આપી એ હામે લોકો જે મસ્કરી કરતા હતા એને જવાબ આપ્યો કે મારી ભાવના ભલે હું કામ ઓછું કરી ગયું પણ મારી ભાવના એ આ અસત્ય સત્ય ની લડાઈ લડવામાં રામચંદ્ર ભગવાન ને મદદ કરવાની છે મારા થી દરિયો બુરાય કે ના બુરાય પણ ઇતિહાસ માં મારું નામ એ રીતે આવે કે રામચંદ્ર ભગવાન એ રાવણ સામે લડતો હતો અન્યાય સામે લડતો હતો

એ સત્યની લડાઈમાં તમે બધા સહકાર આપજો એ જ શબ્દ સાથે ફરી આપ સૌ અહી મોટી સંખ્યામાં હાજર રહ્યા એ બદલ આપ સૌ નો ખુબ ખુબ હૃદયપૂર્વક આભાર માનું છું